નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. ભાવનગરમાં પોલીસે સ્ટંટ સ્ટંટબાજી કરનારની હીરોપંતી ઉતારી. ભાવનગરમાં દોડતી કારે સ્ટીરિંગ છોડી દરવાજા પર બેસી સિગારેટ ફૂંકી, અમારી જેવું તમારાથી ન થાય લખી રીલ્સ મૂકી. ભાવનગરના એક યુવાને પોતાની કારનો દરવાજો ખોલીને ચાલતી ગાડીએ દરવાજા પર બેસીને સિગારેટના કસ ફૂંક્યા હતા. સાથે સોશિયલ મીડિયામાં રીલ્સ મૂકી અમારી જેવું તમારાથી ન થાય લખનાર યુવકે જોખમી રીતે પોતાનો અને અન્ય લોકોનો જીવ જોખમમાં મૂક્યો હતો. ચાલુ ગાડીએ સ્ટેરિંગ છોડીને દરવાજા પર બેસી ગયો હતો. ભાવનગર શહેરમાં સોશિયલ મીડિયામાં વિવિધ એકાઉન્ટો પર પોલીસ દ્વારા વોચ રાખી સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કરનાર ઇસમો સામે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવી જાહેર રોડ પર વાહન પર સ્ટંટબાજી કરનાર કરનાર ઈસમને પકડી કાયદાનું ભાન કરાવતી ભાવનગર એસઓજી પોલીસે ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ અંગે એસઓજી પોલીસ શાખા પાસેથી મળતી માહિતી મુજબ, સોશિયલ મીડિયા પર જાહેર રોડ પર વાહન પર સ્ટંટબાજી કરતા પોસ્ટ મૂકનાર ઈસમ વિપુલ નટુભાઈ મકવાણા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી સુભાષનગરવાળાને પકડી પાડી કાયદાનું ભાન કરાયું હતું. વિપુલે સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર પોતાની ફોર વ્હીલ ગાડી નંબર જીજે ફોર ડી ચોસઠ પંદર ઉપર ચાલુ ગાડીએ બારણું ખોલી ગાડીના બારણા ઉપર બેસી સિગારેટનો દમ મારતો સ્ટંટબાજી કરતી રીલ્સ અપલોડ કરી હતી. રીલ્સ પર અમારી જેવું તમારાથી ન થાય તથા બાપુ ટેગ મારી રીલ્સ અપલોડ કરી હતી. આથી એસઓજી પોલીસે વિપુલને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સિગારેટના કસ સાથે ગીત પણ વાગતું હતું. થોડા સા ઉપર ચડા કે સિગારેટ કા ધુઆં એક છલ્લા બના દે બના કે સોચના હે ક્યાં, જો હોના હે હોગા, ચલ પડે હે ફિકરે યારો ધુએ મેં ઉડા કે, જાને ક્યાં હોગા રામને જાને ક્યાં હોગા મૌલા રે, જાને ક્યાં હોગા રામને જાને ક્યાં હોગા મૌલા રે ગીત વાગતા હતું. તે દરમિયાન કોઈ પાછળની સીટ પરથી બોલ્યું, સ્ટેરિંગ દેખાડી દે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.